સોલ્ડર ઉતરી જાય છે, સોલ્ડર કેટલો રાખવાનો છે, બંધ ગળું છે તો કેટલો સોલ્ડર રાખવાનો, ખુલ્લું ગળું હોય તો કેટલો સોલ્ડર રાખવાનો. ઘણા બધા પ્રોબ્લેમો એવા આવે છે કે સર અમારે સોલ્ડર વારે ઘડે ઉતરી જાય છે, શું કરવાનું એનું? ખુલ્લું ગળું રાખવું છે, શોલ્ડર નાનો રાખવો છે તો અમારે શોલ્ડર ના ઉતરે, અમારે પાછળ દોરી મૂકવી પડે છે. આવા ઘણા બધા પ્રોબ્લેમો છે, તો એ વિશેનો આ વિડીયો છે. તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ pr Tailorની અંદર. તો આજે આપણે શોલ્ડરને લગતા અને ગળાને લગતા ઘણા બધા પ્રોબ્લેમો છે તેને સોલ્વ કરીશું. તો સૌથી પહેલાં પહેલાં તો આપણે એક વખત આપણે મેં કાગળ લઈ લીધું છે તમને સમજાવવા માટે, બરાબર છે? હવે અમુક અમુક નિયમો જે છે તે મેં તમને આમાં સમજાવીશ, ખાસ જોજો. જે લોકોને બી શોલ્ડરને પ્રોબ્લેમ થતા હોય, ગળાને લગતા પ્રોબ્લેમ થતા હોય, તે લોકો માટે આ ખાસ વિડીયો છે, બરાબર? એક વખત આપણે પાછળની જે બેગ છે આપણી, એક બેગ આપણે દાખલા તરીકેની આપણે બેગ બનાવી દઈએ, બરાબર? પાછળ આપણે 14ની લંબાઈ મૂકી દઈએ, બરાબર? હવે 14ની લંબાઈ પર એક આપણે એક લીટી દોરી દઈશું. આ દાખલા તરીકેની મેં જસ્ટ કરું છું, બરાબર? હવે આમાં આપણે 5 5.5 ઇંચનો આપણે મૂંઢો ઉતારી દઈએ, બરાબર? 5 5.5 ઇંચનો મૂંઢો આપણે ઉતારી દઈએ આવી રીતના, બરાબર? અને આનો શોલ્ડર આપણે ચેસ્ટ આપણે લઈ લઈએ 8.5, એટલે 34ની ચેસ્ટ આપણે આની લઈ લઈએ, બરાબર? આ 34ની ચેસ્ટ આપણે લઈ લીધી. આ દાખલા તરીકેની પાછળની બેગ મેં બનાવી. હવે મને બતાવીશ કે આમાં શોલ્ડર અને ગળાનું શું શું ફરક આવશે. હવે સૌથી પહેલાં પહેલાં આપણે પાછળનું ગળું બંધ જોઈએ. તો બંધ ગળાની માં તો બિલકુલ કટ નથી કરવાનું, બંધ એટલે ફૂલ બંધ, બરાબર? તો પાછળનું ગળું બંધ હોય તો હંમેશા એક વસ્તુની ખાસ કાળજી રાખવાની કે જેટલો બી શોલ્ડર શરીર પરથી આપણે લીધો હોય એટલે તેટલો પૂરેપૂરો શોલ્ડર લઈ લેવાનો. માન લો કે આનો શોલ્ડર આપણે 14 ઇંચનો શોલ્ડર છે, તો 14ના અડધા કેટલા? 7 ઇંચનો શોલ્ડર આપણે આનો કરી દેવાનો. આનો 14 ઇંચનો શોલ્ડર છે, અહીં મેં લખી દઉં છું 14 ઇંચનો શોલ્ડર, બરાબર? તો આપણે અહીંયા 7 ઇંચે અહીંયા ગાડી માર્કિંગ કરી દીધું, અહીંયા બી આપણે 7 ઇંચે માર્કિંગ કરી દઈશું, બરાબર? આ 7 ઇંચે માર્કિંગ કરી દીધું. હવે આપણે આ આપણો કમ્પ્લીટ આનો શોલ્ડર આનો થઈ ગયો. આનો મૂંડો હજુ ઉતારવો પડશે. જે બાય પ્રમાણે હોય, મેં તમને આગળ સમજાયેલા જ છે વિડીયોમાં કે જે પ્રમાણે બાય કટિંગ થાય પછી જ આપણે મૂંડો કાપીએ છીએ બાય માપીને, બરાબર? તો આ આપણે બંધ ગળાની માં તો પતી ગયું. બંધ ગળામાં હંમેશા એક વસ્તુની ખાસ કાળજી રાખવાની કે પાછળનો જેટલો બી શોલ્ડર હોય એ શોલ્ડર પૂરેપૂરો જ લઈ લેવાનો બંધ ગળામાં, બરાબર? હવે આ બંધ ગળાની વાત હતી. હવે આપણે જોઈએ કે પાછળથી આપણે બંધ ગળું તો ખરું જ, પણ હવે એની અંદર બી 3 ઇંચનો, 3 ઇંચ એટલે 3 ઇંચ જેટલું ગળું નીચે ઉતારવાનું છે, બરાબર છે? તો આપણે 3 ઇંચનું ગળું નીચે ઉતારીશું એટલે માન લો કે આટલું ગળું આપણે ઉતાર્યું, આટલું, તો આટલું ગળું ઉતારીશું તો આપણે ગળું ખુલ્લું થશે, બરાબર? આપણે એમાં 3 ઇંચનું ખુલ્લું રાખીએ, આમાં 3 ઇંચનું ગળું ખુલ્લું રાખીએ, આ 3 ઇંચનું ગળું ખુલ્લું આનું છે.
બરાબર? તો આટલું ગળું તો ખુલ્લું થશે જ, બરાબર? આટલું ગળું ખુલ્લું થાય ને તો આમાં જે આપણે 14નો શોલ્ડર છે ને, 14નો શોલ્ડર, તેની જગ્યાએ આપણે 6.5નો શોલ્ડર કરી દેવાનો, અડધો ઇંચનો નાનો કરી દેવાનો, આટલો અડધો ઇંચ નાનો શોલ્ડર કરી દેવાનો આવી રીતના. હંમેશા અડધો ઇંચ નાનો શોલ્ડર. જ્યારે બી આપણે 3 ઇંચનું ગળું રાખીએ ત્યારે અડધો ઇંચ જે બી શરીરનું માપ હોય, શરીરના શોલ્ડરની વાત કરું છું, તેમાં 14નો શોલ્ડર હોય તો આપણે 7 લઈએ, તેની જગ્યાએ 6.5 લેવાનું, બરાબર? હવે માન લો કે આ 3 ઇંચનું ગળું છે, હવે આના નીચે બી એના આગળ આપણે અહીંયા હુક રાખવાના છે અને અહીંયા આપણે ગોલ કટિંગ છે કે ગમે તે એક્સવાય ઝેડ કોઈ બી આકાર, આટલો ભાગ ખુલ્લો છે, પાછળ પાછળ 3 હુક છે, તેમની અંદર પણ આ સેમ પદ્ધતિ ચાલશે, કારણ કે અહીંયા આગળ હુક લગાવવાના છે, બરાબર? હંમેશા આ બંધ ભાગ હોય અહીંયા ગાડી તો હંમેશા અહીંયા ગાડી શોલ્ડર મોટો રાખવો, રાખવો ને રાખવો. હવે એ જ વસ્તુ આની અંદર પાછું જોઈએ તો આપણે 3ની જગ્યાએ આની 5 ઇંચનો શોલ્ડર હોય, શોલ્ડર સોરી ગળું છે, બરાબર? 5 ઇંચનું ગળું હોય તો આની પાછું 5 ઇંચનું નીચે ઉતારીશું ગળું આવી રીતના. તો 5 ઇંચનું ગળું હોય તો આનો શોલ્ડર, આ જે શોલ્ડર છે 6.5નો, તેની જગ્યાએ આપણે થોડોક 6.25નો કરી દેવાનો, 6.25નો શોલ્ડર કરી દેવાનો. અડધા ઇંચ કરતાં પણ અડધું મેં ઉતાર્યું, બરાબર? હવે અડધા ઇંચ કરતાં પણ મેં અડધું ઉતાર્યું, મેં આટલું શોલ્ડર કરી દીધો. પણ એક વસ્તુનું ખાસ કાળજી રાખજો, એક વસ્તુની ધ્યાન હંમેશા રાખવાનું કે જ્યારે પણ ગળું ઊંચું હોય તો એ ગળું પહોળું રાખવાનું, બરાબર છે? હાંકડું નહીં રાખવાનું. ગળું પહોળું રાખશો ને તો જ ફિટિંગ બેસશે, નકર નહીં બેસે. એટલે થોડુંક પહોળું તો રાખવું જ પડશે, બરાબર છે? હવે આપણે આ 5 ઇંચનું આપણે ઉતાર્યું. હજુ બી તમે ધ્યાન આપજો કે જ્યાં સુધી આ જે મુંડાની લાઈન જે આપણી છે તે લાઈનથી નીચે જાય ને ગળું, તો આપણે શોલ્ડર ચેન્જ થઈ જશે, બરાબર છે? શોલ્ડર બી ચેન્જ થઈ જશે, ગળાની પહોળાઈ પણ ચેન્જ થઈ જશે, બરાબર? હવે આપણે અહીંયા ગાડી આપણે ઉતારીએ 6 ઇંચે. હવે આ 6 ઇંચે ઉતાર્યું, બરાબર? આ 6 ઇંચે ઉતારીશું આપણે તો આની અંદર બી પાછું આ આપણે આ જે 3 ઇંચનું જે પહોળું રાખ્યું છે તેને બદલે આપણે અહીંયા 2.5 ઇંચે કરી દઈશું, 2.5 ઇંચ, અને આને સીધી લીટી 2.5 ઇંચની દોર દઈશું. હવે આ 2.5 ઇંચનું ગળું ખુલ્લું રાખ્યું, કેટલા? 6 ઇંચનું ઉપરથી આપણે ઉતાર્યું છે તો, બરાબર છે? તો હવે આપણે આનો શોલ્ડર હતો કેટલો? 7 ઇંચનો, બરાબર? તેની જગ્યાએ હવે આપણે 7ની જગ્યાએ આનો શોલ્ડર લઈશું આપણે 6 ઇંચ, 6 ઇંચે આનો શોલ્ડર લઈશું. 1 ઇંચ મેં ઓછું કરી દીધું, બરાબર? 1 ઇંચ મેં ઓછું કરી દીધું છે.
હવે આ આપણો 6 ઇંચનો શોલ્ડર આપણે લીધો, ગળું પહોળું કરી દીધું 2.5 ઇંચનું, બરાબર છે. હવે માન લો કે 6ની જગ્યાએ આપણે 7 ઇંચનું ગળું છે, તો અહીંયા 7 ઇંચ આપણે નિશાન પાડીશું, 7 ઇંચે નિશાન પાડીશું. તો હવે 7 ઇંચનું નિશાન બી પાડી દીધું આપણે. તો આની અંદર આપણે 2.5 ઇંચનું જ ગળું ખુલ્લું રાખવાનું છે, 2.5 ઇંચનું જ ગળું ખુલ્લું રાખવાનું છે. આમાં આપણે 6 7ની જગ્યાએ આપણે 6 લીધું હતું ને, 6 ઇંચ કરી દીધું હતું ને શોલ્ડર, તો આની અમે બી આપણે શોલ્ડર થોડોક નાનો કરવો હોય, 5.75 ઇંચનો કરી દેવો હોય તો એ થઈ શકે છે. 5.75 ઇંચનો કરી દેશો તો એ શોલ્ડર ચાલશે આટલો, બરાબર. સેમ ટુ સેમ ખાલી 1 ઇંચ નીચે ઉતરી ગયો તો શોલ્ડર મારો થોડો નાનો કરવો પડ્યો, બરાબર છે. હવે એ જ માન લો કે ચાલો આ તો આપણે ઉપરની વાત થઈ, આ ઉપરથી આપણે ગળું ઉતારતા હતા. હવે માન લો કે નીચેથી આપણે પટ્ટો છે 5 ઇંચનો, આટલો પટ્ટો છે 5 ઇંચનો, બરાબર. આ 5 ઇંચનો પટ્ટો છે. તો હવે શું કરવાનું કે આમાં પહોળાઈમાં રાખીશું આપણે 2.25 ઇંચ ઉપર, અહીં બી પહોળાઈમાં 2.25 ઇંચ રાખીશું અને આને આપણે એકબીજા જોડે જોઈન કરી દઈશું આવી રીતના. આ 5 ઇંચનો પટ્ટો છે પાછળ, બરાબર. 5 ઇંચના પટ્ટાની અંદર હવે અહીંયા આગળ આપણો આનો શોલ્ડર ટોટલ કેટલો હતો? 14 ઇંચનો. આમાં આપણે 14 ઇંચની જગ્યાએ આની અંદર આપણે કટ કરી દઈશું, 1.5 ઇંચનું કટ કરી દઈશું, 5.5 ઇંચનો આપણે શોલ્ડર કરી દેવાનો છે. અહીં બી 5.5 ઇંચનો શોલ્ડર આપણે કરી દેવાનો છે આવી રીતના. 5.5 ઇંચનો મેં શોલ્ડર કરી દીધો. કેટલો? 2.25નું ખુલ્લું રાખ્યું છે, 5.5નો શોલ્ડર, જે 14નો શોલ્ડર એટલે 7નો શોલ્ડર હતો તેમાંથી મેં 1.5 ઇંચ માઇનસ કરી નાખ્યું. કેટલું? 1.5 ઇંચ માઇનસ કરી નાખ્યું. હવે એ જ માન લો કે ચાલો 5ની જગ્યાએ 4નો પટ્ટો હોય તો 4નો પટ્ટો એની ગાડી માર્કિંગ કરીએ. હવે આ 4ના પટ્ટા પર આપણે એની ગાડી 2 ઇંચનું ગળું ખુલ્લું રાખવાનું, એવી રીતના શોલ્ડર પર બી 2 ઇંચનું ગળું ખુલ્લું રાખવાનું અને અહીંયા 5.5ની જગ્યાએ 5.25 ઇંચનો શોલ્ડર કરી દેવાનો. આ 5.25 ઇંચનો શોલ્ડર મેં અહીંયા ગાડી કરી દીધો, બરાબર. હવે એ જ રીતના અહીંયા ગાડી મેં ગાડી 2 ઇંચનું આપણા ગળું ખુલ્લું રાખ્યું, આ ગળું 2 ઇંચનું રાખ્યું. હવે આ ઇનફ ગળું છે, ઉપર શોલ્ડર પરથી 2 ઇંચનું રાખો, નીચેથી તમારે જેટલું ખુલ્લું કરવું એટલું કરો, વાંધો નહીં. આમાં 5 ઇંચના પટ્ટાની અંદર બી તમે નીચેથી ખુલ્લું કરશો ને તો ચાલશે, પણ શોલ્ડર પર આટલું ને આટલું રાખવાનું. હવે માન લો કે 3નો પટ્ટો છે, ખાલી 3નો પટ્ટો, તો 3ના પટ્ટાનું નિશાની પાડીશું. આપણે જે એટીસી 2નું ગળું ખુલ્લું રાખીએ તેટલું 2નું ગળું ખુલ્લું રાખવાનું. અહીંયા ગાડી 2.25, 5.25ની જગ્યાએ આપણે અહીંયા 5 ઇંચનો શોલ્ડર લઈશું. હવે વિચાર કરો કે 7 ઇંચનો શોલ્ડર હતો તેની જગ્યાએ સીધો 5 ઇંચનો શોલ્ડર થઈ ગયો, 2 ઇંચ નાનું થઈ ગયું, બરાબર છે. અહીંયા ગાડી આપણે 5 ઇંચનો શોલ્ડરનું નિશાન આપણે આનું પાડી દઈશું.
અને આનું બી આપણે નિશાન અહીંયા આગળ 2 ઇંચનું જે પહોળું રાખ્યું છે તેનું નિશાન પાડી દઈશું અને આ બોક્સ બનાવી દઈશું. અહીંથી આપણે જેટલું ખુલ્લું કરવું એટલું થાય, પણ આ આટલો ને આટલો ભાગ રાખવાનો, બરાબર. તો તમને મેં બતાવ્યું કે નાનામાં નાનું ગળું, પહેલાં પહેલાં બંધ ગળામાં આખો શોલ્ડર, પછી 3નું ગળું કર્યું તો થોડોક નાનો શોલ્ડર, 5નું ગળું કર્યું તો થોડોક નાનો શોલ્ડર, હવે 6નું ગળું કર્યું, બરાબર છે, તો એનાથી થોડો નાનો શોલ્ડર, 7નું ગળું કર્યું તો એનાથી થોડો નાનો શોલ્ડર. પાછળના પટ્ટાની અંદર 5નો શોલ્ડર હતો, 5નો પટ્ટો હતો તો કેટલું નાનું કર્યું, 4નો પટ્ટો હતો કેટલું, 3નો પટ્ટો હતો તો કેટલું. આ બધી વસ્તુ જેમ જેમ ગળું નીચે ઉતરતું ગયું તેમ તેમ શોલ્ડર બી નાનો થતો ગયો. એક વસ્તુની ખાસ કાળજી રાખજો, જેમ જેમ ગળું નીચે ઉતરતું જાય તેમ તેમ શોલ્ડર નાનો થતો જાય. એનું કારણ કહું કે આ ગળું અહીંથી ખુલ્લું થવાનું, અહીંથી આ ભાગને આખો આ સાઈડ ખેંચાશે, આ શોલ્ડર ઓટોમેટિક, આ અહીંયા શોલ્ડર છે ને 5નો, તો સીધો અહીં 7 પર પહોંચી જાય. આ ગળું અહીંથી ખુલ્લું થશે, પહોળું થશે. કેમ? કારણ કે અહીંયા આગળ જે આપણે ટક્સ મારીએ છીએ ને, એ ટક્સને કારણે આખું ગળું આમ ફેલાશે, આમ ફેલાશે, ક્રોસ થશે, અહીંથી બેન્ડ થશે, અહીંથી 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 આખું આમ થઈ જશે. એટલે જે આપણે અહીંયા ગાડીથી 2 ઇંચ નાનું કર્યું છે ને તે ઓટોમેટિક એની અંદર આવી જશે, બરાબર. હવે એક વસ્તુની ખાસ કે જ્યારે પણ આપણે એવું કે કોઈ ડિઝાઇનની અંદર કોઈ આપણે કસ્ટમર એવી ડિઝાઇન લઈને આવ્યું કે એનો શોલ્ડર ખાલી નાનો છે, 1 ઇંચનો 1.25 ઇંચનો શોલ્ડર છે, તો આની અંદર તો આપણે તમે જુઓ કે આ 3નો પટ્ટો પાછળ રાખ્યો, એની શોલ્ડર આપણે 3 ઇંચનો છે. હવે આપણે તો 1.5નો જોઈએ છે, બરાબર, હવાનો જોઈએ છે શોલ્ડર, એક પટ્ટી 1 ઇંચની 1.5 ઇંચની પટ્ટી જોઈએ છે, 1.5 ઇંચની પટ્ટી જોઈએ, તો હવે એમાં શું કરીશું? તો એની અંદર આપણે શું કરવાનું, 4.5 ઇંચનું ગળું આ શોલ્ડર કરી દેવાનું, સોરી 4.5 ઇંચનો શોલ્ડર, બરાબર. અહીંયા ગાડીથી આપણે અહીંયા ગાડી 2 ઇંચનું ગળું ખુલ્લું રાખતા હતા ને, 2 ઇંચનું ગળું ખુલ્લું રાખતા હતા ને, તેને બદલે આપણે 2.5 ઇંચનું ગળું ખુલ્લું કરી દેવાનું. અને આ 2.5 ઇંચનું ગળું ઠેકથી ઠેક સુધીને આપણે એટલું ને એટલું રાખવાનું. અહીંથી તમે નીચેથી આપણે જેટલું ખુલ્લું કરો એટલું તો કરી શકો છો, નો પ્રોબ્લેમ. અહીંથી શોલ્ડર આપણે નાનો કરી દીધો. હવે આ માન લો કેટલું થઈ ગયું શોલ્ડર, જુઓ આ શોલ્ડર થઈ ગયો ખાલી 2 ઇંચનું. હવે આ 2 ઇંચની અંદર અહીંયા બી દબાણ થશે અને અહીંયા બી દબાણ થશે. આ કેટલો થઈ ગયો, 1.25 ઇંચનો ખાલી શોલ્ડર થઈ ગયો. કોઈને 1.5નો જોતો હોય, બરાબર છે, તો અહીંયા 4.5ની જગ્યાએ 4.75 ઇંચનો શોલ્ડર પણ લઈ શકે છે. શોલ્ડર હંમેશા જ્યારે બી નાનો શોલ્ડર હંમેશા કોઈ કહે કે આ મારે નાનો જોઈએ છે, પટ્ટી જોઈએ છે, પાતળી પટ્ટી, તો થોડોક શોલ્ડર ગળા બાજુથી નાનો કરવાનો અને થોડોક શોલ્ડર મુંડા બાજુથી નાનો કરવાનો. બંને બાજુથી થોડોક થોડોક શોલ્ડર નાનો કરવાનો અને શોલ્ડરને ગળા બાજુની સાઈડમાં અડધો ઇંચનો ડાઉન આપવાનું, આપવાનું ને આપવાનું, બરાબર. આ બધું કર્યા પછી પણ જો તમારા શોલ્ડર ઉતરી જતો હોય તો કયા ગાડી પ્રોબ્લેમ છે? એક તો તમારે બાય તમે ખેંચી નાખો છો. તમે એવું કહેતા હશે કે સર અમે કઈ બાય ખેંચી નાખીએ છીએ, અમને તો બાય કમ્પ્લીટ ચડાવી છે, અમારી બાય નહીં ખેંચાતી. પણ એવું ના હોય. મેં તમને ગયા વિડીયોમાં બી સમજાવ્યું છે કે બાય હંમેશા નીચે રાખવાની અને એની ઉપર બ્લાઉઝ મૂકી અને પછી સિલાઈ કરવાની. ઘણા બધા લોકો શું કરે છે કે બ્લાઉઝ નીચે રાખે છે અને બાય ઉપર મૂકીને સિલાઈ કરે છે. જ્યારે બાયને નીચે રાખો અને બ્લાઉઝ ઉપર રાખો તો બાય સહેજ પણ ખેંચાય નહીં, બરાબર છે. તો બીજું કે બાય ખેંચાઈ જાય તો આવું થાય, કે બીજું કે જ્યારે બી આપણે ગળું બનાવતા હોય, ગળું બનાવતા ગળું ખેંચાઈ જવાથી પણ આ પ્રોબ્લેમ થાય. એટલે મેં તમને કહું કે કોઈ બી ગળું બનાવો, કોઈ બી આકારનું ગળું બનાવો, તેમાં કેનવાસ નાખો, નાખો ને નાખો. કેનવાસ નાખવાથી તમને એક પ્રોફિટ થશે કે તે ગળું ખેંચાય નહીં અને ફિનિશિંગ પણ આવશે અને પકડ પણ એની શોલ્ડર પર રહેશે. બીજું કે જ્યારે બી આપણે ફિટિંગ કરતા હોય ત્યારે બાયના ભાગની અંદર જે મુંડાનો ભાગ છે બાયનો, તે વધારે ફિટ થઈ જવાના કારણે પણ શોલ્ડર ઉતરી જાય. કારણ કે બાય છે ને ચડે ના, સમજ્યા? બાય હંમેશા ફિટ હશે ને બાય મુંડામાંથી તો બાય ચડે નહીં શરીર પર, અને એ શોલ્ડર પર પ્રોપર એનો જે સાંધો આવવો જોઈએ ને, આ સાંધો, આ જે સાંધો આવે ને આ સાંધો, તે પ્રોપર શોલ્ડર ઉપર ખભા ઉપર આવે નહીં, એ થોડોક નીચે ડાઉન રહેશે આવી રીતના. એના કારણે પછી આપણને એવું લાગે છે કે આના શોલ્ડર ઉતરી જાય છે. તો એ મૂંઢો ટાઈટ હોવાને કારણે, મૂંઢો ફિટ હોવાને કારણે પણ આવું થાય છે, બરાબર છે. તો જે લોકોને બી આવી બધી વિગત એકદમ ધ્યાનથી અને એકદમ ડિટેલની અંદર શીખવા માંગતા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ઘર બેઠા દરેકે દરેક વસ્તુ ડિટેલની અંદર બ્લાઉઝનું શીખી શકો છો, સિલાઈ હાથે, કટિંગ હાથે, બરાબર છે. અને જે લોકોને બી ઘર બેઠા આપણા ફરમાં, પીઆર ટેલરના ફરમાં જે પણ બ્લાઉઝના કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ, કોઈ પણ જાતના ફરમાં તમારે મંગાવવા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે મંગાવી શકો છો. અને વિડીયો જો સારો લાગે તો વિડીયો લાઇક કરી દેજો, જોવાવાળા ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે. બાય.